anand પંથકમાં ગેસ લાઇનનું સ્વપ્ન પૂરું કરવા માટે ગેસ સહકારી મંડળીની સ્થાપના કરનાર આદ્ય સ્થાપક ચીમનભાઈ મણિભાઈ પટેલ અને જશભાઈ ડાયાભાઈ પટેલનું યોગદાન સદા યાદ રહે તે માટે ચરોતર ગેસ સહકારી મંડળીની મુખ્ય કચેરી ખાતે બંને મહાનુભાવોની પ્રતિમા મૂકવામાં આવી છે, જેનું અનાવરણ અમૂલ ડેરીના પૂર્વ ચેરમેન રામસિંહ પરમાર, ચરોતર મોટી સત્તાવીસ પાટીદાર સમાજના પ્રમુખ નગીનભાઈ પટેલ, પૂર્વ સાંસદ દીપકભાઈ સાથી, ચરોતર ગેસ સહકારી મંડળીના ધર્મેન્દ્ર પટેલ સહિતના અનેક મહાનુભાવો હાજર રહ્યા હતા. આ ઉપરાંત અન્ય મહાનુભાવોએ પ્રાસંગિક પ્રવચન કર્યું હતું.
આજે જે ચરોતર ગેસમાં કાર્યક્રમ બે ડિગ્નિટીના સ્ટેચ્યુ મૂકવાનો કર્યો એ મારા અને ચરોતરના લોકો માટે બહુ ગૌરવની વાત છે કે જે લોકોએ ચરોતર ગેસમાં મોટામાં મોટો પડાવ લે કે દાદા ચીમન દાદા અને મારા પપ્પા, અને આજનો કાર્યક્રમ બહુ સારો રહ્યો. મારા પિતાશ્રી ચીમન દાદાના મિત્ર હતા અને એમના સંપર્કમાં આવ્યા પછી એમણે મારા પિતાને ચરોતરના સ્થાપક ડિરેક્ટર બનાવ્યા અને જ્યારે બી ચરોતર ગેસને મદદ કોઈપણ આર્થિક કે કોઈપણ રીતની હોય તો મારા પપ્પા પોતે અને સમાજમાંથી અમુક લોકો એવા હોય કે જેને કનેક્ટ કરતા હતા.
ચરોતર ગેસ સહકારી મંડળી છેલ્લા વીસ વર્ષથી anand અને આજુબાજુના વિસ્તારોમાં એ ગેસ સહકારી મંડળી તરીકે જાણીતી છે. આજે આ ચરોતર ગેસ સહકારી મંડળીના સ્થાપક ચેરમેન વડીલ શ્રી ચિમનભાઈ સાથી અને એમના જીગરી દોસ્ત જે હંમેશ એમની સાથે જ રહ્યા છે અને એ પણ આ મંડળીના સ્થાપક ડિરેક્ટર હતા, આ બંનેને યાદ કરીને ચરોતર ગેસ સહકારી મંડળીના ઘણા શેર હોલ્ડરોએ એક અરજી કરી અને એમાં એમણે જાણ કર્યું કે આ ગેસ મંડળી વર્ષોથી સારા નરસા દિવસોમાં પણ સારા દિવસો આવે છે ત્યારે ફૂલી ફાલી છે અને આજે આ વિસ્તારમાં ચાલીસ હજાર ઉપર ગ્રાહકો ઊભા કર્યા છે. ત્યારે આદ્ય સ્થાપકો જે હતા એ બંને ચીમનભાઈ સાથી અને જેડી પટેલના બંનેના સ્ટેચ્યુ મૂકવા જોઈએ. આ વાત ડિરેક્ટર બોર્ડમાં આવી. ડિરેક્ટર બોર્ડે સહર્ષ વધાવી લીધી અને ખાસ કરીને એમાંય અમારા ચેરમેન ધર્મેન્દ્રભાઈએ આમાં ખૂબ રસ લીધો, અમારા એમડી વિઠ્ઠલદાસ પટેલે પણ રસ લીધો અને બધા ડિરેક્ટરોએ સૌ સાથે મળી નક્કી કર્યું કે ભાઈ આપણે આ બંને વડીલોના સ્ટેચ્યુ મૂકવા જોઈએ. આ થયા પછી એક વર્ષ પહેલાં નક્કી કર્યા મુજબ ધર્મેન્દ્રભાઈ અને અમારી આખી ટીમે આ સ્ટેચ્યુ મૂક્યા અને આજે એનું અનાવરણ કર્યું. આ અનાવરણ કરવામાં આજે ઘણા મોટા મોભીઓ અહીંયા આવ્યા અને અમને સહકાર આપ્યો. આજે સરસ રીતે આ બંને સ્ટેચ્યુનું અનાવરણ થયું છે. સૌએ સહકાર આપ્યો, ખાસ કરીને પત્રકારોએ પણ ધ્યાન પર લઈ અમને પણ આવકાર્યા છે, તે બદલ એમનો પણ હું આભાર માનું છું. આ મંડળી શરૂ કર્યા પછી તે વખતે શરૂઆતમાં તો ખૂબ સરસ ચાલી, પણ ગેસમાં ગેસની આવકને લીધે તકલીફો થઈ અને તે વખતે બ્રેક ઇવન પોઈન્ટમાં તકલીફ પડતી હતી. એમાં ખર્ચો વધી ગયો હતો અને આવક ઓછી થઈ હતી. આવા સંજોગોમાં બહુ મોટી ખોટને કદાચ આ મંડળી બંધ પણ કરવી પડે એવી પરિસ્થિતિ ઊભી હતી થઈ. ત્યારે બંને વડીલોએ, ચીમનભાઈ સાથી અને જેડીએ નક્કી કર્યું કે આપણે મહામહેનતે અને પરસેવા પરસેવો એ કરીને આપણે આ સંસ્થા ઊભી કરી છે, તો આ આ સંસ્થા બંધ ના થાય એ માટે પ્રયત્ન કરવો જોઈએ. આવા સંજોગોમાં તે દિવસે અમૂલ ડેરી પણ આ ગેસ મંડળીના ગ્રાહક તરીકે અમૂલ ડેરી હતી અને એના ચેરમેન રામસિંહભાઈ પરમાર હતા. તે વખતે બંને જણા ભેગા થઈ અને રામસિંહભાઈને કહ્યું કે રામસિંહભાઈ, આ પરિસ્થિતિ છે, તમે પણ ગ્રાહક છો અને તમને પણ અમે કદાચ ગેસ આપવામાં તકલીફ પડે, ના પણ આપી શકીએ, આવા સંજોગોમાં તમે શું મદદ કરી શકો? ત્યારે રામસિંહભાઈએ પહેલ કરી અને કહ્યું કે ચિંતા ના કરો, જે કંઈ ખર્ચો હશે, જે કંઈ વધારાની તમને તકલીફ હશે તે અમે મદદ કરીશું. તે વખતે રામસિંહભાઈએ પોતે અમૂલ ડેરીમાંથી ચાર કરોડ રૂપિયાની સહાય આપી અને એમણે એ એ સહાય આપી ત્યાર પછી આ સહકારી મંડળીમાં ફરી વિકાસ થયો. ખરી વાત એવી થઈ કે ત્યાર પછી gujarat ગેસ એટલે સરકારે પણ gujarat સરકારે પણ મદદ કરી અને મદદ કરવામાં એમણે પણ ગેસનો ફ્લો જે ઓછો હતો એ ગેસનો ફ્લો જેટલો જોઈએ એટલો વધારી આપ્યો. એને લીધે બ્રેક ઇવન પોઈન્ટની બહાર નીકળી અને આ સંસ્થા એ જીવતી રહી અને અત્યારે સારી પોઝિશન પર આ સંસ્થા ચાલી રહી છે.